કોઈને કંઈ બીજું કહેવું છે? એમ આ તો બરોબર છે કેચ the rain, એના સિવાય તમારા ગામમાં કંઈ આવ્યા છીએ, તમારે કંઈક હજુ કંઈક વધારે કંઈક જોઈતું હોય તો કહો કે ભાઈ આ કેટલાય વખતથી કહીએ છે, થતું નથી.
બોલો ભારત માતા કી જય, જાગેશ્વર મહાદેવ કી જય, સંગ્રામસિંહ દાદાની જય. દવાડા ગામમાં ઈસવી 1200 સાલનું સોલંકી કાળનું જાગેશ્વર મહાદેવનું મંદિર છે, એનું પુનરુદ્ધાર કરવા માટે અમે એક માગણી તમને કરીએ છીએ, એ અમારી માગણી સ્વીકારો એવી અમે પ્રાર્થના કરીએ છીએ તમને.
સારું, ચાલો, તમને અહીંયાથી કલેક્ટર છે ને, જરા એસ્ટિમેટ બનાવીને મોકલી દો ઝડપથી, તમારું મંજૂર કરી દઈશું.
બોલો, નામ બોલો.
તમારે બધાને કંઈ?
સાહેબ.
હા.
પટેલ સુરેશભાઈ જોતારામ.
હા.
મારું એવું કહેવું છે સાહેબ કે એ પાઇપલાઇન મંજૂર થઈ પણ હજી બે તળાવ બાકી છે.
બે તળાવ તો ખોદવાના ને, એમાં કોણ ના પાડે તમને?
એમ નહીં, એની પાઇપલાઇન જોડવાની મંજૂરી આવે એવું કરજો. કુંવરજી સાહેબને.
જો મારી વાત સાંભળો, અહીંયા બેસી જાઓ. તળાવની આજે આપણે જેટલા તળાવ છે તમારા મહેસાણામાં, એની અંદર ધીમે ધીમે એક પણ તળાવ ના ભરાય એવું રાખવાના નથી બાકી. પણ તમારે બધાને એટલું ધ્યાન રાખવાનું છે કે જ્યારે નર્મદાનું વધારાનું પાણી આવશે તારા બધા તળાવ તમારા ભરાય એના માટેની વ્યવસ્થા ધીમે ધીમે ઊભી કરી રહ્યા છે. ને એની અંદર 2 કિલોમીટર 5 કિલોમીટરનો જે આપણે બાદ મૂકતા હોઈએ છીએ એ પણ આપણે ઓછો કરવાની માનસિકતા છે એમાં, બરોબર? એટલે કોઈનું તળાવ બાકી નહીં રહે, તમારા ત્રણ નહીં, અહીંયાના વિસ્તારમાં કોઈનું તળાવ બાકી ના રહે એ પ્રમાણે ધીમે ધીમે કામ કરી રહ્યા છે, બરોબર? હા તો બોલો ને, કોણ છે?
સાહેબ, મારે એક બીજો પ્રશ્ન છે સાહેબ.
હા,
9-10 ધોરણમાં અમે ઘણા ટાઈમથી પ્રયત્ન કરીએ છીએ, રૂમ પણ છે, ખાલી એની મંજૂરીની જરૂરી છે.
લખાવજો, જોઈશું કેમ નથી આપતા, એ કારણ કંઈ બીજું ટેકનિકલ કારણ હશે તો જોઈશું, બાકી તમારું મંજૂર કરવામાં અમને કંઈ તકલીફ ના હોવી જોઈએ.
જયંતિભાઈ, બકાભાઈ ને બકાભાઈ, બકાભાઈ, બકાભાઈ,
શું કહે છે?
જયંતિભાઈ જલ્દી જે કહેવાનું છે.
ના, પણ અમે હસીએ ને એમ, તમે એકલા શું કામ હસો?
અહીંયા દવાડાથી 5 કિલોમીટર મારું કંથરાવી ગામ છે.
અમે હસીએ ને.
કંથરાવી ગામના ચારે બાજુ કોસની વ્યવસ્થા છે. જ્યારે 1995 માનનીય કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે અમને ખોપાળા ચેકડેમ જોવા લઈ ગયેલા અને એ ચેકડેમ જોઈ મારા કંથરાવી ગામમાં અમે 10 ચેકડેમ બનાવ્યા છે પાક્કા. મારા ગામમાં 24 કલાક 6 ફૂટ પાણી ભરેલું રહે છે અને આજે 100 કુવા જીવંત બનેલા છે. લગભગ 50-60 ફૂટે અમારા 100 કુવા ચાલે છે.
વેરી ગુડ.
ખેડૂતો લગભગ 1 લાખ રૂપિયા વર્ષે વાર્ષિક ઉત્પાદન મેળવે છે. ભારત માતા કી જય.
આ તમારે ચેકડેમની જે વાત કરી, એ ચેકડેમ તમારે બનાવવા હોય તો સરકારની 80-20ની સ્કીમ છે. 20% પૈસામાં તમારા ચેકડેમ જેટલા બનાવવા એટલા સરકાર બનાવી દેશે. એટલે તમારે તૈયારી બતાવવી પડે કે ક્યાં બનાવવા છે, કેવી રીતે બનાવવા છે. અમને રજા હતા, તમે બધા બેઠા છો. બહેનોને કોઈને કંઈ કહેવું છે? મહેસાણા બધું આનંદમાં છે. ચાલો, જેટલું પાણી બચે, 2-3 વસ્તુ બધા ધ્યાન રાખવાની છે. એક તો પાણી જેટલું બચે એટલું બચાવવા માટે, જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન સરકારનો છે. તમે પણ કંઈક યોજના બનાવી હશે સોસાયટીની અંદર, તો એ તમે ધારાસભ્યથી માંડીને એમપીથી માંડીને કોઈને બી કહેશો તો એ તમારા ખર્ચા વગર સરકારના ખર્ચે તમને બનાવી દેશે. એટલે તમારે તો ખાલી યોજનાઓ બનાવવાની છે કેવી રીતે જમીનમાં પાણી ઉતરે. બીજું કે ભાઈ આપણે જે એક બાજુ વરસાદ ઢગલો પડી જાય ને બીજું બાજુ પડે જ નહીં, જે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ, એના માટે પણ વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ, એટલે જેટલું ગ્રીન કવરેજ વધે, જેટલા ઝાડ વધારે ઉગાડીશું એ એની અંદરથી બહાર નીકળવા માટેનો આપણો પ્રયાસ હોય તો તમે જેટલા વધારે ઝાડ ઉગાડી શકો એ તમારે ઝાડ ઉગાડવાનો પ્રયત્ન કરવો પડે. અહીંયા બેઠેલા દરેક જણ પોતાની માતાના નામે એક ઝાડ ઉગાડે ને એને ઉછેરે એવો એક તમારે પ્રયત્ન કરવો પડે. અને સ્વચ્છતા તો હવે દરેકે દરેક ગામમાં હોવી જ જોઈએ. દરેક જણ પોતપોતાનું ગામ સ્વચ્છ રાખે એના માટે તમારે જે જોઈતું હોય, ટ્રેક્ટર બેક્ટર જોઈતું હોય, ક્યાંકથી વ્યવસ્થા જોઈતી હોય, એ તમે યોજના બનાવશો સ્વચ્છતાની તો એમાં પણ સરકાર તમારી સાથે ઊભી રહેશે. એટલે તમારે ખર્ચા કર્યા વગર આ બધી વસ્તુ કરી શકાય એવી છે. અને આ વિકસિત ભારતનો જે સંકલ્પ છે વડાપ્રધાનશ્રીનો, એમાં આપણે બધા સહભાગી થવા એવું છે. તો આપણે એના માટે પ્રયત્ન કરીશું ને? જોરથી બોલો તો એમ થાય કે હા કરશો તમે. હા, બસ એમ.
મંત્રીશ્રી તમને કંઈ કહેવા માંગે છે?
માફ કરજો. હા,
અમારે થોડો ટાઈમ સાચવવો પડે એવો છે, એટલે હું થોડો નીકળું છું. આ બધા બેઠા છે, તમે વાત કરજો, તમારે કંઈ પણ હોય તકલીફ તો મંત્રી શ્રી બેઠા છે અને પૂરી કરી શકશે, તાકાતવાળા છે.
માન્ય આપણા મુખ્યમંત્રી સાહેબની હાજરીમાં સાહેબે એક જાહેરાત કરી છે કે દરેક ધારાસભ્યો છે એ એમની પોતાની ગ્રાન્ટમાંથી 50 લાખ રૂપિયા આવા રિચાર્જ માટેના સ્ટ્રક્ચરને બોર બનાવવા માટેની અલગથી એમણે માન્ય મુખ્યમંત્રી સાહેબે જાહેરાત કરી છે. આ બધા ધારાસભ્યો છે એમની જાણ માટે. Thank you.
હા, એમની જોડે જ. એકવાર માં ભારતીના જયનાથથી માનનીય મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહ્યા માટે આભાર માનીએ છીએ. ભારત માતા કે.